હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે ફ્રેન્ડ્સ આપણે નવી ટ્રીક સાથે અને ટેસ્ટી સ્વાદિષ્ટ બનાવીશું દાબેલી. તો એના માટે આપણે એક ચમચી જેટલું આપણે તેલ લીધો છે અને તેલ આપણું ગરમ થઈ જાય થોડું, ત્યારબાદ એનામાં આપણે મસાલો ઉમેરીશું અને એને આપણે તેલમાં થોડી દેર સારી રીતે પકાવીશું. તો આજે આપણે જે શેર કરી રહ્યા રોટી આજે આપણે બનાવ્યા છીએ એ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો મસાલો આપણો થોડુંક તેલમાં પકી જાય, અલગ રીતે છે અને તમે આવી રીતના જરૂર ટ્રાય કરજો. અને એનામાં આપણે થોડુંક પાણી અને પછી આપણે મિક્સ કરીશું. હવે આપણે દાબેલીનો મસાલો તૈયાર લીધો છે, એને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું આવી રીતના. તો તમે જોઈ શકો છો સારી રીતે આપણું મિક્સ થઈ ગયું છે. હવે એનામાં આપણે બટેકા લીધા છે, આપણે જે બાફી લીધા છે એ આપણે ઉમેરી નાખીશું. એને આપણે સારી રીતે મિક્સ કરી નાખીશું. અને આપણે ગેસ ફ્રેન્ડ્સ ધીમું રાખવાનું છે, ફૂલ હાઈ પર નથી બનાવવાનું મસાલો રોટીનો. આવી રીતના આપણે મિક્સ કરી નાખીશું બધું. ચમચાની મદદથી આપણે આવી રીતના જોડીશું. તો તમે જોઈ શકો છો કે મસાલો સારી રીતે મિક્સ કર્યું છે. તો મસાલો આપણે સારી રીતે ફ્રેન્ડ્સ મિક્સ થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો ઘણું બધું એનામાં આપણે પાણી નથી ઉમેરવું અને થોડુંક આપણે એનામાં લીલી ડુંગળી ઉમેરીશું, એનાથી બહુ સ્વાદ સારો આવે છે. મસાલા આપણે થોડાક દાણા ઉમેરીશું. અલગ રીતે આજે આપણે રોટી બનાવીએ છીએ. એક ચમચી આપણે તીખી ચટણી લીધી છે, એક ચમચી આપણે લાલ કલરની જે ચટણી આવે છે ગ્રીન કલરની એ આપણે ઉમેરીશું, એક ચમચી આપણે ખટ્ટી આવે છે જ્યાં ઇમલીની એ આપણે ઉમેરી અને આ બધાને આપણે મિક્સ કરીશું. ફ્રેન્ડ્સ, તમે આવી રીતે ક્યારે પણ ન બનાવ્યું હશે તો આવી રીતના તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. એનાથી મિક્સ કરીને તમે જ્યારે બનાવો, આ ટ્રીક બહુ સારું છે અને આવી રીતના તમે બનાવશો તો જ્યારે તમે રોટી ખાવાનું મન થશે તો તમે આવી રીતના જ બનાવશો, એ મારી ગેરંટી છે ફ્રેન્ડ્સ. આ રોટી તમને બહુ જ મજા આવશે નાસ્તા માટે, સાંજના માટે, તમને સવારના માટે કે 10-11 વાગે તમને જ્યારે ભૂખ લાગે તમે નાસ્તો કરવો હોય તો તમે આવી રીતના બનાવી શકો છો. તો તમે જોઈ શકો છો આપણે પાણી નથી ઉમેરવું, થોડુંક જ મસાલામાં પાણી ઉમેર્યું છે અને આનું પેસ્ટ બિલકુલ તૈયાર છે. તો રોટીનું પેસ્ટ તો આપણું બની ગયું છે. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, થોડાક આપણે લીલા ધાણા અને પછી આપણે ચમચીની જે આવી રીતના કાંટાવાળી ચમચી આવે છે એનાથી આપણે મિક્સ કરવું છે, ચમચાથી નથી, કેમ કે એનાથી સારું થાય છે. તો આ રોટીની જે આપણે પેસ્ટ બનાવ્યું છે, જે મસાલો, એ તમે આવી રીતના જરૂર ટ્રાય કરજો ફ્રેન્ડ્સ, તમને બહુ જ મજા આવશે. તો તમે જોઈ શકો છો આપણું બિલકુલ તૈયાર થઈ ગયું છે. હવે આપણે રોટી બનાવીશું. તો ફ્રેન્ડ્સ, આપણો મસાલો થઈ ગયો છે તૈયાર. લાલ ચટણી, દાડમના દાણા અને ઈમલીની ચટણી અને લીલી ચટણી આપણી અને ડુંગળી. તો આપણો બધું મસાલો થઈ ગયું છે તૈયાર. હવે આપણે રોટી બનાવીશું. તો આપણે પાઉં લીધો છે, એનામાં આપણે પહેલે લીલી ચટણી ઉમેરીશું આવી રીતના. તો આપણે 1 ચમચી જેટલી લીલી ચટણી ઉમેરી છે અને પછી આપણે તીખી ચટણી થોડીક ઉમેરીશું. જે પ્રમાણે તમને તીખું ભાવતું હોય એ પ્રમાણે તમે એનામાં ઉમેરજો. પછી આપણે મસાલો લઈશું, 1 ચમચી જેટલો મસાલો લઈશું આવી રીતના. થોડીક આપણે ડુંગળી ઉમેરીશું, થોડાક આપણે દાણા દાડમના, થોડાક આપણે સિંગદાણા ઉમેરીશું અને પછી આપણે ફરીથી મસાલો ઉમેરીશું એનામાં, જે ઈમલીની ચટણી હોય છે. પછી આપણે ફરીથી મિક્સ કરીશું. હવે એનામાં થોડાક આપણે સિંગદાણા, દાડમના દાણા, ડુંગળી અને થોડીક આપણે લીલી ચટણી, થોડીક આપણે તીખી ચટણી ઉમેરીશું. અને ફ્રેન્ડ્સ, જે તમારે તીખું ગમતું હોય એ પ્રમાણે તમે એનામાં ઉમેરી શકો છો. થોડાક આપણે લીલા ધાણા. તમે જોઈ શકો છો, આપણી રોટી થઈ ગઈ છે તૈયાર. અને ફ્રેન્ડ્સ, આપણે બીજી રોટી જે બનાવીએ છીએ, ઈમલીની ચટણી હોય છે એ ઉમેરીશું અને પછી આપણે તીખી ચટણી જે મીડિયમ આપણે બનાવી છે, એનામાં લીલા મરચાં, ધાણા અને લસણ અને મીઠું એ પ્રમાણે. હવે આપણે તીખી ચટણી આવી રીતે ઉમેરીશું. જો તમને આવી રીતના ઉમેરવું હોય તો પણ તમે આવી રીતના પણ ઉમેરી શકો છો. પછી આપણે મસાલો આવી રીતના દબાવીશું બંને બાજુ આવી રીતના અને પછી આપણે થોડીક ડુંગળી, સિંગદાણા, પછી વરી મસાલો આવી રીતના દબાવીને ભરશું તો એ સારી રીતે થશે. પછી આપણે લીલા થોડાક ધાણા, લીલી ચટણી, ઈમલીની ચટણી અને તીખી ચટણી અને પછી આપણે ફરીથી મસાલો ઉમેરીશું. તો તમે જોઈ શકો છો, આપણે સારી રીતે મિક્સ થઈ ગઈ છે અને તો રોટી થઈ ગઈ છે સારી રીતે આવી રીતના. હવે આપણે લાયલોનની જે સેવ આવે છે એનામાં આપણે ડીપ કરવાનું છે આવી રીતના. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે આવી રીતના ડીપ કરવાનું છે. તો આપણે શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તવો ગરમ કરવા રાખી દીધો છે, એનામાં આપણે રોટીને શેકી લઈશું. રોટી આપણે શેકી અને 1 ચમચી જેટલું આપણે સાઈડમાં તેલ ઉમેરીશું. તેલ ઉમેર્યા બાદ આપણે એને થોડું પલટાવી નાખીશું. હા, તો હવે આપણે હાથોની મદદ સે આપણે શેકી લઈશું અને આવી રીતના પલટાવી નાખીશું. એનાથી ફ્રેન્ડ્સ, બહુ ટેસ્ટી સ્વાદ આવે છે. આપણે ગરમ કરીને ખાઈએ તો એ રોટી બહુ સારી અને ટેસ્ટી લાગે છે. ઘણું બધું તેલમાં પણ આવી રીતના આપણે શેકીને ખાઈએ તો એનાથી સ્વાદ બહુ સારું આવે છે. તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. તમે જોઈ શકો છો, રોટી કેટલી સારી અને ટેસ્ટી આપણે બનાવીએ એનો સ્વાદ બહુ અલગ છે. તો તમે એકવાર જરૂરથી જરૂર ટ્રાય કરજો. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, તૈયાર છે ટેસ્ટી અને સ્વાદી દાબેલી. તો આવી રીતના તમે જરૂરથી જરૂર ટ્રાય કરજો, તમને બહુ જ મજા આવશે નાસ્તા માટે. તો તમને સારું લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો અને આવી રીતના દાબેલી તમે જરૂરથી જરૂર બનાવજો. ત્યાં સુધી ધ્યાન રાખજો ફ્રેન્ડ્સ. ધન્યવાદ.